વાહ દરબાર વાહ, આપને ખૂબ ખૂબ અભિનંદન. હું દેવદાસ આહિર આપના નિવેદનમાં સદાયને સપોર્ટ કરતો રહીશ અને કરું છું. આપે જે કહ્યું ને કે મારા માટે પક્ષ પહેલાં નહીં પણ મારો સમાજ પ્રથમ, એ સાંભળી અને છાતી ગજગજ ફૂલે છે દોસ્ત. રાજપૂત સમાજ એટલે બેન દીકરીઓની ઇજ્જત બસાવનાર, ગાય માતાઓની વારે ચડનાર, ધરતી માતા તેમજ અન્યાયની સામે સદાયને માટે લડી પોતાના પ્રાણોની આહુતિ આપનાર સમાજ. આજે રૂપાલાએ રાજપૂત સમાજ સામે આંગળી સીંધી છે. આવતીકાલે કોઈ બીજા સમાજ, કોઈ બીજા વર્ણને નીચો દેખાડવા ફક્ત એક વોટની લાલસે, મત માટે થઈ અને બીજા સમાજને નીચો દેખાડવાની કોશિશ કરશે. એ માટે રૂપાલાના શબ્દોને, એમના નિવેદનને હું સખત શબ્દોમાં વખોડું છું, એમનો કાયમને માટે બહિષ્કાર કરું છું અને દરબાર સમાજની, રાજપૂત સમાજની સાથે છું. કારણ કે આવતીકાલે કોઈ પણ બીજા સમાજને પણ આવો નીચા દેખાડવાની કોશિશ કરશે ત્યારે એ સમાજને આ વાતનું જ્ઞાન આવશે. આ વેદના કેવી હોય એ તો જેણે ભોગવ્યું એને જ ખબર હોય. માટે સખત શબ્દોમાં રૂપાલાના નિવેદનને વખોડું છું અને એમનો કાયમને માટે બહિષ્કાર કરું છું. જયદિપસિંહ ઝાલા, આપને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન કે આપ જેવા યુવાનની આ દેશને જરૂર છે, આપ જેવા મિત્રોની તાકાતની આ દેશને જરૂર છે કે જેને એવા શબ્દો કહ્યા હોય એના માટે છાતી ગજગજ ફૂલી જાય કે મારા માટે પક્ષ નહીં પણ મારો સમાજ પ્રથમ છે. અને એમ કહી આપે રાજીનામું આપ્યું છે ભાજપ જામનગર શહેર ભાજપના ઉપપ્રમુખમાંથી, એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ.